તો સુરત શહેરમાં નકલીની ભરમાર વચ્ચે પાલિકાનો વધુ એક સપાટો સામે આવ્યો, જે શહેરની છ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા પનીર, ઘી અને ચીઝના નમૂના ફેલ થયા છે. પનીર, ઘી અને ચીઝનું ઉત્પાદન કરતી સંસ્થાઓમાં જે સેમ્પલ લેવામાં આવ્યા હતા એ સબ સ્ટાન્ડર્ડ સાબિત થયા. આરોગ્ય અને ફૂડ વિભાગે શંકાસ્પદ તેત્રીસ કિલો જેટલો ચીઝનો જથ્થો સીઝ કર્યો. આ સાથે જ કસૂરવાર સંસ્થાઓ સામે કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરવાની તજવીજ પણ હાથ ધરી છે. છેલ્લા એક અઠવાડિયામાં શહેરની એકસો પચાસ જેટલી સંસ્થાઓમાં તપાસ કરવામાં આવી અને અલગ અલગ સંસ્થાઓમાંથી લેવાયેલા સેમ્પલ પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કોર્ટમાં સંસ્થાઓ સામે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. આ સાથે લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરતી સંસ્થાઓ છે તેની સામે કડક કાર્યવાહીની તૈયારી પણ કરાઈ રહી છે.
સુરતમાં નકલી ચીજ વસ્તુઓની ભારે ભરમાર છે. જ્યાં જુઓ ત્યાં નકલી પનીર, નકલી ચીઝ, નકલી બટર સહિતની વિવિધ પ્રકારની નકલી ચીજ વસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે આવી સંસ્થાઓ સામે છેલ્લા એક અઠવાડિયાથી સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા પણ લાલ આંખ કરી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વધુ છ જેટલી સંસ્થાઓમાંથી લેવામાં આવેલા પનીર, ચીઝ સહિતના જે નમૂના છે તે સબ સ્ટાન્ડર્ડ જણાવી આવ્યા છે. કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે? આપણી જોડે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર ઉપસ્થિત છે. આપણું નામ
B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
જણાવજો, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે, કેટલી ટીમો લગાડવામાં આવી હતી અને કયા કયા સેમ્પલો લેવાયા હતા, કયા સેમ્પલો ફેલ જણાયા?
માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબ, હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી સુરત શહેરમાં ઘી, પનીર, એનાલોગ ચીઝ, એનાલોગ પનીરનું ઉત્પાદન કરતી સંસ્થાઓની તપાસણી કરી, તેની ચકાસણી કરી, તેમાંથી શંકાસ્પદ નમૂનાઓ લઈ પૃથ્થકરણ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ.
કઈ કઈ સંસ્થાઓના નમૂના ફેલ જણાવ્યા છે અને શું મળી આવ્યું છે આ સંસ્થાઓના સેમ્પલમાંથી?
તે પૈકી છ નમૂના અનસેફ જાહેર થયેલ છે. તેમાં એક H L frozen food, Shri Shiv Dharmaraj dairy, S P marketing, Jay Gayatri dairy product, India dairy અને the palace નામની સંસ્થાઓના નમૂના અનસેફ જાહેર થયેલ છે.
કઈ રીતની કાર્યવાહી હવે?
અનસેફ જાહેર થવાથી તેમની સામે નામદાર કોર્ટમાં ફરિયાદ માનવામાં આવશે. ગાંધીનગરથી મંજૂરી લઈ અને ફરિયાદ માનવામાં આવશે અને આગળની પછી કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી ચાલવા ચલાવવામાં આવશે.
કયા પ્રકારનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો અને કેટલો જથ્થો છે તે નાશ કરાયો છે અને દંડની કાર્યવાહી કઈ રીતની કરાઈ?
અંદાજે તેત્રીસ કિલો જેટલો જથ્થો નાશ કરાવવામાં આવેલ છે અને દંડની કાર્યવાહી હવે કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. તો હમણાં સુધી કેટલી સંસ્થાઓમાં તપાસ કરવામાં આવી, કેટલી સંસ્થાઓ કસૂરવાર જણાઈ આવી અને કેટલી સંસ્થાઓ સામે કાર્યવાહીની તજવીજ હાથ ધરી?
ત્રણ તારીખથી અમારું અભિયાન ચાલુ છે. એમાં અંદાજિત સોથી દોઢસો સંસ્થાઓમાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ છે.
કેટલી સંસ્થાઓના નમૂના ફેલ જણાયા છે?
હજુ રિઝલ્ટ આવવાના બાકી છે. અમુકના જેના નપાસ થયા છે તેના આવી ગયા છે રિઝલ્ટ.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે છેલ્લા એક અઠવાડિયાથી સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની વિવિધ સંસ્થાઓની અંદર અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી છે. દોઢસોથી પણ વધુ સંસ્થાઓમાં કરાયેલી તપાસ દરમિયાન કેટલીક સંસ્થાઓના જે પનીર, ચીઝ, બટર સહિતના નમૂના છે તે ફેલ જણાઈ આવ્યા છે અને આવી કસૂરવાર સંસ્થાઓ સામે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. જે કોર્ટ કેસ ચાલ્યા બાદ આવા સંસ્થાઓ સામે આગામી સમયમાં સજા સહિતની જોગવાઈઓ પણ છે અને આગામી દિવસોમાં આવા સંસ્થાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવા માટેની તજવીજ પણ છે તે કોર્પોરેશન તરફથી હાથ ધરવામાં આવી છે. જોકે ગત રોજ શહેરની છ જેટલી સંસ્થાઓમાંથી લેવામાં આવેલા બટર, ચીઝ, પનીર સહિતના નમૂના છે તે અનસેફ જણાઈ આવ્યા છે, જેમાં પણ ભેળસેળ સહિત નકલી પનીરનું વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે જોવાનું એ રહે છે કે આગામી દિવસોની અંદર આ પ્રકારની સંસ્થાઓ કે જે લોકોના આ સ્વાસ્થ્ય અને આરોગ્ય સાથે ચેડા કરી રહી છે તેવી સંસ્થાઓ સામે કયા પ્રકારની કડક પૂર્ણ કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.